નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલમાં હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે આપણે સૌરાષ્ટ્રના ખેડૂતો અત્યારે હાલ જે છે એ મગફળીનું વાવેતર અત્યારે કરી રહ્યા છે અને આવનારા સમયમાં પણ જે છે એ એ મગફળીનું વાવેતર જે છે એ કરવાના છે. એટલે કે આપણે જૂન મહિનાની અંદર પણ જે છે એ મગફળીનું વાવેતર એ કરવાના છે. તો આપણે જૂન મહિના માટે આપણે મગફળીની કઈ જાતનું આપણે વાવેતર કરવું એટલે હું તમને એની સંપૂર્ણ સચોટ એવી માહિતી આપવાનો છું. તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયોને છેલ્લે સુધી તમારે નિહાળવાનો છે અને આજનો આ વીડિયો જો તમને ને પસંદ આવે તો આજનો આ વીડિયો જે છે એ તમારે આગળ શેર કરવાનો છે, એટલે કે બીજા ખેડૂતોને મોકલવાનો છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જૂન મહિના માટે આપણે મગફળીની મુખ્ય પાંચ જાત છે, તેનું આપણે જે છે એ વાવેતર આપણે કરી શકીએ છીએ. ને તેમાં હું તમને પહેલી જાત હું તમને કહું તો જીજી વીસ, જીજી વીસ નંબરની મગફળી જે છે એ ટપાટપ ઉગતી અને ડ્રોલ સ્પેલ સહનશીલ જે છે એ મગફળી છે. એ એકસો ને પંદરથી એકસો ને વીસ દિવસમાં આ મગફળીનો પાક જે છે એ તૈયાર થાય છે. ઉત્પાદનની હું તમને વાત કરું તો બાવીસથી પચીસ ક્વિન્ટલ આનું ઉત્પાદન જે છે એ આવે છે. હવે બીજા નંબરે આવે જીજી અગિયાર નંબરની મગફળી. આ જે મગફળીની જાત છે આ પણ જે છે ખૂબ એવી સારી એવી છે, સારી જાતીય ગુણવત્તા અને સારા દાણાની જે છે એ મગફળી છે. આનો હું તમને પાકવાનો સમય તો એકસો ને દસ દિવસે આ જે છે જીજી અગિયાર નંબરની મગફળી જે છે એ પાકી જાય. ત્રીજા નંબરે મિત્રો આપણે મગફળી આવે છે તાગ ચોવીસ. લીફ સ્પોટ સામે જે છે એ રોગ પ્રતિકારક જે છે એ મગફળી છે. ઓછા પાણીમાં સારી ઉપજ જે છે એ આ તાગ ચોવીસ નંબરની મગફળી આપે છે અને ઓછા સમયમાં જે છે એ આ તૈયાર થઈ જાય છે. હવે આવે છે વિરલ એક કરીને, એ ખેડૂતો હાલ જે છે એ ખેડૂતો જે છે એ આમાં ખૂબ લોકપ્રિય જે છે એ મગફળીનું વાવેતર કરે છે. વિરલ એક આ જે મગફળી છે આ આપણે મધ્યમથી સારી જમીન માટે જે છે એ ખૂબ જ જે છે એ યોગ્ય છે. યોગ્ય નિયંત્રિત સિંચાઈથી ઉચ્ચ ઉપજ જે છે એ આવે છે. હવે આપણે ને ત્યાર પછીની જે છે એ મગફળી છે બોલ્ડ સાડત્રીસ કરીને, આના દાણા જે છે એ મોટા છે અને વધુ તેલયુક્ત છે, એટલે કે આની તેલની ટકાવારી પણ જે છે એ ખૂબ જ એવી સારી છે. યોગ્ય ખાતર અને દવાઓ સાથે પચીસ પ્લસ ક્વિન્ટલ ઉત્પાદન જે છે એ આમાં આવી શકે છે, એવું જે છે એ કૃષિ યુનિવર્સિટી દ્વારા જે છે એ એને કહેવામાં આવેલું છે. તો આ આપણે મિત્રો વાત થઈ મગફળીની મુખ્ય પાંચ જાત વિશે. હવે આ જાતમાંથી તમારે કઈ જાતનું જે છે એ વાવેતર કરવું એ તમારે એને તમારા નજીકના એગ્રો સેન્ટરમાં જઈ અને ત્યાં જે છે એ તમે જાણી અને આ પાંચ જાતમાંથી કોઈ પણ જાતનું વાવેતર તમે જે છે એ કરી શકો છો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.